બાબા વેંગાની મહાભવિષ્યવાણી નવું વર્ષ બે હજાર છવ્વીસમાં ત્રણ રાશિના લોકો કરોડપતિ બનશે નવા વર્ષમાં સારા દિવસો આવશે મિત્રો તમને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસનું વર્ષ આવવામાં થોડા દિવસો બાકી છે પરંતુ બે હજાર છવ્વીસ માટે બાબા વેંગાની ભવિષ્યવાણી ત્રણ રાશિઓ માટે ઇતિહાસ રચશે મિત્રો બાબા વેંગાએ વર્ષ બે હજાર પચ્ચીસ માટે સૌથી ખતરનાક ભવિષ્યવાણી કરી હતી અને તે સાચી પડી મિત્રો બાબા અંધ હતા પરંતુ તેમને બધું જોયું તેમણે તે પોતાની આંખોથી નહીં પણ પોતાના આત્માથી જોયું આવનારા સમયનો અંધકાર અને ભવિષ્યની આગ તે એક મહિલા હતી જે એક સમયે બલ્ગેરિયાના એક નાના ગામમાં રહેતી હતી પરંતુ બે હજાર પચ્ચીસ માટે તેમની ભવિષ્યવાણીઓએ આખી દુનિયાને હચમચાવી દીધી હતી તેમણે યુદ્ધો રાજ્યોનું પતન કુદરતી આફતો બધું જ જોયું હતું અને આજે આપણે તેમની સૌથી રહસ્યમય ભવિષ્યવાણી વિશે વાત કરી રહ્યા છીએ જે તેમણે ઓગણીસો એંશીમાં કરી હતી જ્યારે તેમણે તેમના શિષ્ય ગાર્ગીને ફોન કરીને ભવિષ્યવાણી કરી હતી કે બે હજાર છવ્વીસે વર્ષ હશે જ્યારે બે ગ્રહો આકાશમાં એકબીજાનો સામનો કરશે ત્રણ રાશિઓ પૃથ્વી પર ચમકશે અને એક રાશિ કાયમ માટે તેનો પ્રકાશ ગુમાવશે તે સમયે કોઈએ ધ્યાન આપ્યું નહીં પરંતુ આજે જ્યારે ખગોળશાસ્ત્ર ભવિષ્યવાણી કરે છે કે મંગળ ગુરુ અને શનિ ત્રણેય ગ્રહો તેમની ઉર્જાવાન સ્થિતિમાં એકબીજાનો સામનો કરશે ત્યારે બાબા વેંગાની ભવિષ્યવાણી સાચી પડી રહી હોય તેવું લાગે છે જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ તે સમય છે જ્યારે બ્રહ્માંડનું ચક્ર ફરશે અને કર્મનું ચક્ર ભાગ્યનું ચક્ર શરૂ થશે મિત્રો આજે આપણે આ ભવિષ્યવાણીને રાશિચક્રના રહસ્યો સાથે જોડીને સમજીશું મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલાં વીડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં જરૂરથી લખો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ કે બે હજાર છવ્વીસમાં કઈ ત્રણ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે નંબર એક સિંહ રાશિ મિત્રો બાબા વેંગાની ભવિષ્યવાણીમાં ઉલ્લેખિત પહેલો તારો સૂર્ય રાશિ સિંહ હતો જે જન્મથી નેતૃત્વ હિંમત અને રાજસી ઉર્જાનું પ્રતિક છે બાબા વેંગાએ કહ્યું કે જ્યારે અગ્નિ અને પ્રકાશ મળે છે ત્યારે સિંહ ઉદય પામે છે અને તેની સાથે વિશ્વ બદલાઈ જશે બે હજાર છવ્વીસનું વર્ષ સિંહ રાશિના લોકો માટે પુનર્જન્મનું વર્ષ બનવા જઈ રહ્યું છે છેલ્લા ઘણા વર્ષોથી તમે જે સંઘર્ષ અને મહેનત સહન કરી છે છતાં માન્યતાનો અભાવ છે તે હવે ફળ આપશે રાજયોગ રચાઈ રહ્યો છે આનો અર્થ એ છે કે તમારા કાર્યોનું ફળ હવે રાજા તરીકે પાછું આવશે બાબા વેંગાના મતે આ તે સમય છે જ્યારે સિંહ રાશિના લોકો પોતાના અવાજ અને આભાથી દરેકને પ્રભાવિત કરશે જે લોકો વર્ષોથી પોતાની કારકિર્દીમાં દિશા શોધી રહ્યા છે તેઓને અચાનક નવા રસ્તાઓ ખુલશે બે હજાર છવ્વીસના દરેક મહિનામાં તેઓ શક્તિ આદર અને પ્રકાશ તરફ એક ડગલું ઉપર જતા જોશે નંબર બે મકર રાશિ બાબા વેંગાએ તેમની ભવિષ્યવાણીમાં તેને છુપાયેલ સિંહાસન કહ્યું હતું મકર રાશિ એ રાશિ છે જે બહારથી શાંત દેખાય છે પરંતુ અંદરથી સમ્રાટનો આત્મા ધરાવે છે બે હજાર છવ્વીસ મકર રાશિના લોકો માટે નિર્ણાયક વર્ષ હશે જ્યારે ભગવાન શનિ તેમના પોતાના સ્વામી તેમના કર્મના ફળ આપવા માટે સક્રિય રહેશે મકર રાશિના લોકોએ વર્ષો સુધી સંઘર્ષ રાહ જોવી અને મૌન સહન કર્યું છે હવે તેઓ એક કાયમી સામ્રાજ્યનો પાયો નાખવા માટે ભેગા થશે આ વર્ષ મકર રાશિના લોકો માટે નવું સાહસ વ્યવસાય અથવા રોકાણ શરૂ કરવા માટે આ સમય સોનાની ઈંટ પર સૂવા જેવો છે તમારા કાર્યો તમારો અવાજ બનશે અને આખું વિશ્વ સાંભળશે વર્ષોથી સમયના ગર્ભમાં છુપાયેલા તમારા ધીરજના પડઘા સંભળાશે નંબર ત્રણ રાશિ મીન રાશિ જે આધ્યાત્મિક જ્યોત છે મિત્રો બાબા વેંગાએ તેમના રહસ્યમય દ્રષ્ટિકોણમાં જે ત્રીજું ચિહ્ન જોયું તે પાણીમાં સળગતું પ્રકાશ હતું મીન રાશિ આ એવી ઉર્જા છે જે બાહ્ય વિશ્વમાં નહીં પરંતુ આત્માની અંદર બળે છે બે હજાર છવ્વીસ મીન રાશિના જાતકો માટે એવું વર્ષ હશે જ્યારે તેમનું આંતરિક સ્વજાગૃત થશે તેમની આધ્યાત્મિક શક્તિ પ્રગટ થશે અને તેમના હૃદયપ્રેમ કરુણા અને જ્ઞાનના દિવ્ય પ્રકાશથી ભરાઈ જશે બાબા વેંગાએ કહ્યું કે જ્યારે લાગણીઓ અને ચેતના એક થશે ત્યારે એક નવો પ્રકાશ જન્મશે તે ક્ષણ રાશિ પર ઉતરવાની છે કલા દવા આધ્યાત્મિકતા અથવા સમાજસેવા સાથે સંકળાયેલા મીન રાશિના જાતકો માટે બે હજાર એક દૈવી આશીર્વાદથી ઓછું કરી નહીં હોય આ વર્ષ તમારા માટે એવી તકો લાવશે જે ફક્ત તમારી કારકિર્દી જ નહીં પરંતુ તમારા આત્માના માર્ગને પણ બદલી નાખશે તમારી કલ્પનાશક્તિ તમારી કરુણા અને તમારી પ્રમાણિકતા હવે માન્યતા અને આદરમાં પરિવર્તિત થશે બે હજાર છવ્વીસમાં તમારા આત્માનો પ્રકાશ ફક્ત તમારા માર્ગને જ નહીં પરંતુ તમારી આસપાસની દુનિયાને પણ પ્રકાશિત કરશે મિત્રો આ બે હજાર છવ્વીસના ત્રણ મહાન રાશિ ચિહ્નો છે જે બે હજાર છવ્વીસમાં તળિયેથી ટોચ પર ઉભરી આવવાના છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં જરૂરથી લખજો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર